વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના વ્લોગમાં આપણે જવાના છીએ ફરવા બહાર, તો વ્લોગમાં જોડાઈ રહેજો. આગળ જઈને હું તમને કહીશ ક્યાં જવાનું. તો અત્યાર હું ઉઠી ગયો, રવિવાર સાંજ, બરાબર 7 વાગે. તો પછી નહીં ધોઈને મળીએ. તો દોસ્તો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું, બરોબર. તો વાર ઓળાવું. તો દોસ્તો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો હવે કરવાનો છે ચા નાસ્તો. તો હવે ચાંગાત આપણે ખાવાની છે ભાખરી. તો દોસ્તો, ભાખરી ચા બહુ મસ્ત લાગે. તો દોસ્તો, આપણે મળીએ નાસ્તાના બાદ, બરાબર. તો દોસ્તો, મેં ચા નાસ્તો કરી લીધો, હા, બરોબર. તો હવે હું મારી ગાડી બતાડીશ તમને, બરોબર. પાછળ ટીવી ચાલુ, બંધ કરી દીધી ટીવી, બરોબર. તો દોસ્તો, 7:30 વાગી રહ્યા છે, બરોબર. તો આપણે જઈએ હવે નીચે, બરોબર. નીચે મળીએ આપણે. તો દોસ્તો, હું મારા ઘરેથી નીચે આવી ગયો છું. તો આ મારી ગાડી છે, હું એને સાફ કરું. બહાર જવાનું ચોખ્ખી રાખવાની. તો દોસ્તો, હું ગાડી સાફ કરીને આવતો રહ્યો. આપણે
તમે આ બોટલ.
અમે નીકળી ગયા, બરોબર, ઘરેથી. અમારી સોસાયટી તો અમે ઘરેથી નીકળી ગયા છીએ, બરોબર. તો આ જુઓ તમે. તો અત્યારે અમે પેટ્રોલ પુરાવા જઈએ, બરોબર. પેટ્રોલ ઓછું આ દૂર જવાનું થોડું. તો આ ગાય બહુ બેઠી હોય. દોસ્તો, અમે પેટ્રોલ પંપ આવી ગયા છીએ, તો પેટ્રોલ પુરાઈને પછી આપણે તમને મળીએ પાછા. We are fill the petrol tank from petrol pump. તારું વાઘ દેખાડું, વાઘ. આગ કેવી નીકળો. આ દોસ્તો, બધું અંદર. તો દોસ્તો, હવે આપણે માનસા જવાનું, પાછા પહોંચવાનું, બરોબર. માનસા આવવા આવ્યું. બ્લોગમાં જોડાઈ જાય તો છેલ્લે સુધી ચો જવાનું બધું હું તમને કહીશ. આ જુઓ, વરસાદ જેવું મોસમ થયું, બરોબર. વાદળા આવી ગયા, વરસાદ આવશે ઘડીક વારમાં. હવે મારો ભાઈ ગાડી ચલાવશે. મારા ભાઈને ગાડી આવડે, બરોબર.
શેનો અવાજ આવે?
જો.
ગાડી સાફ જ નહીં કરી, નકરું માટી માટી.
આ મારો ગાડી ચલાવશે. તો તમારા ભાઈને કે તમારા બેનને ગાડી ચલાવતા આવડે તો કોમેન્ટમાં લખજો કે તમને, બરોબર. પછી અમારા પપ્પા આગળ બેસી ગયા. આમાં ગાડી કઈ ખબર તમને? અલ્ટો. દોસ્તો, આમાં ભાઈ ગાડી ચલાવે. દોસ્તો, તમારા પાસે લાયસન્સ કે 18 વર્ષ ઉપર હોય તો જ તમારે ગાડી ચલાવવી, બરોબર. એના સિવાય ગાડી ચલાવી નહીં, નહીં તો પોલીસ પકડી જશે છે.
ફેન્ટાસ્ટિક.
આવી ગયું છે.
બહાર દેખાય અને કાચમાંથી.
અમે હેલ તમે જોઈ શકો.
TCS Palace, state of Ajol.
TCS જોઈ શકો તમે, આ મહેલ કેવું મસ્ત છે, એકદમ સુંદર.
આ લખ્યું હશે, વાંચો, અહીંયા હું લખ્યું.
TCS palace.
TCS palace, તમે જો ડિસ્ટ્રિક્ટ ગાંધીનગર, તમે જોઈ લીધો પેલેસ, બરોબર દોસ્તો.
નીચે નદી બતાવો.
ઋષિ બનાવી ગયું જો.
ઋષિકેશ લેક ઋષિ.
દોસ્તો, દોસ્તો, દોસ્તો,
એને ઋષિનું પૂતળું આગળ.
તો અમે poloforest પહોંચવા આવ્યા છીએ, બરોબર. 44 કિલોમીટર, 6 કિલોમીટર થાય અમદાવાદથી, તો ખબર નહીં. આ જુઓ, અમે પહોંચવા આવ્યા છીએ. જો આવો છે ને સિંગલ રોડ આવી છે, જંગલ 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 આવશે હવે, બરોબર. આ તમે જુઓ નજારો દોસ્તો. હવે poloforest પહોંચીએ પછી તમને દેખાડે, બરોબર.
પછી ખબર પડશે.
અમે poloforest પહોંચવા આવ્યા છીએ, 3.5 કિલોમીટર રહ્યું, બરોબર. આ જો ડુંગરો ડુંગરો.
અને અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગરો દેખાવા માંડ્યા છે, એટલે આગળ પોલો ફોરેસ્ટમાં જઈશું આપણે તો આનાથી પણ સારા નજીક નજીક અને ડુંગરોની નજીક જઈશું અને તમને નજીકનું દ્રશ્ય બતાવીશું. પણ હાલ તમે જો આજુબાજુનો નજારો કેવો છે.
દોસ્તો, આ જે બોલી રહ્યો છે મારો ભાઈ બોલી રહ્યો છે, what a beautiful નજારા. દોસ્તો, ત્યાં નાહવા માટે બરોબર એક લેક, હાવ નાની લેક, બહુ નાની લેક, બરોબર. તો તમને દેખાડીશ, હું એમાં નહીં પણ
વિડીયો ઉતાર્યો તો એમાં પેલા એક્ટિવા વાળા ત્રણ જણા ચારા કર્યા એટલે વિડીયોમાં.
જોઈ શકો. અહીંયા છે ને સિંહ જોવા મળે હો, પણ એ છે ને મોંઘું હોય બહુ. રિસોર્ટના અંદર છે ને સિંહ હો. અચ્છા, ડુંગરો જોરદાર. આજુ આ બાજુમાં જો વાદળા, ખતરનાક વાદળા હન. બરાબર, તમને ઝૂમ કરો દેખાડું. આ બ્યુટીફુલ
મિત્રો,
દોસ્તો, મજા આવશે તો જવાની મજા આવશે.
એવું લાગે કે વાદળ પર્વતમાં સ્પર્શ થઈ ગયા હોય.
આગળ તમે વિડીયોમાં જોડાઈ રહ્યા છો, મજા આવશે.
એ આહા એવું કે છે.
અને આ ટાવર આવ્યું, વાહ.
હા, મસ્જિદ આવી.
તો અમે પહોંચી ગયા છીએ, હવે પાર્કિંગ મૂકવાનું હો.
આજ રવિવાર છે, કેટલી પબ્લિક છે, ગાડીઓ તો જો.
થારણેશ્વર ગામ.
આજે રવિવાર છે એટલે વધારે ભીડ થશે.
સારું નહીં યાર.
એ બાજુમાં પાર્કિંગ હ,
એક હોય તો આપણે ગોડા ભેગું ગોડા થઈ ગયું ચાલે.
બરોબર. હવે પાર્કિંગ મૂકવા જઈ રહ્યા છીએ.
તમે ઘડિયાળો બધા.
100 રૂપિયા પાર્કિંગના.
એ આ પકડો, હેડો.
તમે અહીંયા આવો ને તો જો આગળ તો ગાડી જાય એવું નહીં, બાઇકને.
તમે આગળ ગાડી જાય એવું નહીં. તો દોસ્તો, અહીંયા સગડામાં બેસવું પડે ને પછી ઉપર જવાય, પણ 100 રૂપિયા એક જણાના. દોસ્તો, અમે poloforest પડી જાય. Welcome to polo forest. અને
હવે અહીંયાથી છે ને 3-4 કિલોમીટર ચાલવાનું છે અને તમે જો અહીંયાથી સગડામાં બેસશો ને તો 200 રૂપિયા ભાડું લઈ લેશે, 200 રૂપિયા. એટલે તમે ચાલીને જાઓ ને 3 કિલોમીટર અને તમે એવું કરો ને કે વળતે આવો, તમે થાકી ગયા હો તો વળતે તમે સગડામાં બેસી શકો છો. નહીં કે જતા જતા તમે સગડામાં બેસો તો 200 રૂપિયા થઈ જાય. એટલે અમે તો ચાલીને જ જવાના છીએ. આવ્યો ને બરોબર?
તો દોસ્તો, જોયું, મારા ભાઈએ ઇન્ટ્રોડક્શન આપ્યું હો. બાજુ જોવા તમે જંગલો. પછી આપણે આમાં લોકો ટુરિસ્ટો આવે, બસમાં આવે, બસ માટે અલગ પાર્કિંગ હો.
આ બધી બસો ગાંધીનગર, અમદાવાદ, પછી પાટણ, એ બધી જગ્યાથી આવે અને આખી ટ્રીપ અમુક જગ્યાએ ને પોલો ફોરેસ્ટની ટ્રીપ પણ રાખેલી હોય કે તમે આટલા પેકેજમાં તમને poloforest ફરાવશે, પછી આજુબાજુ શામળાજી એ બધું ફરાવશે.
થોડો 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 દૂર જા.
તો દોસ્તો, અહીંયા નાવાનું.
આ તો કોઈ ઓળખી તો મળી જાય તો આપણા બહુ ફેન હોય.
તો દોસ્તો, અમે પહોંચી ગયા poloforest.
હા, એટલે જે અહીંયા જે બનાવતા હોય ને એ આપણને ખબર ના હોય, ગંદકી વધારે હોય ને કેવું બન્યું હોય, એટલે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય. પણ આપણે ઘરથી બનાવે એના ઉપર તો વિશ્વાસ હોય ને, તો ને ઘરથી જ લાવે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત. તો કચરા પેટીમાં નાખો.
જો અહીંયા કચરા પેટી ને પણ અમુક લોકોને દેખાતી નહીં.
જો મારો ભાઈ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું.
તો ભાઈ એ તો સાચી જ વાત ને. વિશે.
તો દોસ્તો, અહીંયા અમને નાહવાની મજા આવી. આજુબાજુ જંગલ હતું. અમે 3-4 કલાક સુધી નાહ્યા અને પાછળ એક પહાડ પણ હતો, તો મજા આવી ગઈ નાહવાની. દોસ્તો, અમે poloforestની ટ્રાવેલ કરીને આવતા રહ્યા, બરોબર? તો હવે જઈએ પાછા. તમે જો, આ જૈન મંદિર હતું પહેલાં, બહુ જ જૂનું હતું, ખંડર જેવું બની ગયું. જો, બહુ બધા જૈન મંદિર. આ જો જોઈ શકો તમે. અને તમારે છે ને અહીંયા આવવા માટે છે ને રિક્ષામાં આવવું પડશે, નકર કચરો કચરા પેટીમાં નાખો.
જો, નો પ્લાસ્ટિક ઝોન, પ્લાસ્ટિક નહીં વાપરવાનું દોસ્તો.
मज़ा आया।
દોસ્તો, કેટલું ચોખ્ખું પાણી. અમે ઘેર પહોંચી ગયા દોસ્તો. દોસ્તો, તો અમે ઘરે પહોંચી ગયા છીએ. દોસ્તો, અમે ઘરે આવી ગયા છીએ. તો આજના બ્લોગમાં બસ આટલું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો. બાય.